નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પબ્લિક જોઈ શકો છો કે આ પબ્લિક તમે જોઈ શકો છો, ચૈતરભાઈ વસાવા સાહેબના સમર્થકમાં આવેલી પબ્લિક જે છે કે ભાઈ આટલો આટલી બધી પબ્લિક તો જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય ને તોય પણ આટલી બધી પબ્લિક ના થાય. જેમ કહેવાય છે કે આ વખતે જે રેકોર્ડ બ્રેક કર્યું છે એ ક્યારે જિંદગીની અંદર, એટલે કે જિંદગીની અંદર ક્યારે આટલી પબ્લિક, અમુક જે આમ આદમી પાર્ટીના જો નેતા છે એ ખુદ કહી રહ્યા છે. અને એની પાછળનું કારણ એ છે કે આદિવાસી સમાજ જે છે એ ચૈતરભાઈ વસાવા સાહેબને ચાહે છે. એના જ કારણે જે અત્યારે જે આદિવાસી સમાજને સપોર્ટ કરતા એવા નેતા, આમ આદમી પાર્ટી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે. આને લઈને જે આખી પબ્લિક છે આવી છે કે ગુજરાતના ખૂણે ખૂણેથી આહવાન કર્યો હતો, મળવા ત્યાં મિટિંગમાં ભાગ લેવા માટે આહવાન કર્યો હતો. આને લઈને જ જે અત્યારે જે પબ્લિક તમે જોઈ શકો છો કે આ વખતે કે દર વખતે આ જ ટાઈમ પર મિટિંગ કરવામાં આવે છે, પરંતુ જે ચૈતરભાઈ વસાવા સાહેબને કંઈક ના કંઈક બહાનેથી જ ફસાવી દેવામાં આવે છે, ત્યારે ચૈતરભાઈ વસાવા મિટિંગની અંદર હાજર નથી રહી શકતા. અને એમ કહેવાય છે કે આ વખતે નવમી ઓગસ્ટના દિવસે આના કરતાં પણ ડબલ જો પબ્લિક થશે. કેમ કે ચાર રાજ્યની પબ્લિક ત્યાં આગળ ડેડિયાપાડા ખાતે આવવાની છે. તો આને આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. ચૈતરભાઈ વસાવા સાહેબની પાંચ તારીખ એટલે પાંચ ઓગસ્ટે એમની સુનાવણી થવાની છે. શું છૂટશે કે નહીં છૂટશે એ આપણે બાજુ પર રાખીએ, પણ અત્યારે જે એમના સમર્થકની અંદર આવેલા છે લોકો જે છે તમે જોઈ શકો છો કે વર્ષાબેન અને શકુંતલાબેન બંને પત્ની, જેમ કહે છે કે ચૈતરભાઈ વસાવા સાહેબની બંને પત્ની જે છે એ મેદાને આવી ગઈ છે અને લડવા માટે તૈયાર થઈ ગઈ છે. ચૈતરભાઈ વસાવા ભલે જેલમાં છે પણ અમે બે હે ઊભા છે તમારી સામે, અમે તાકાતથી લડીશું અને એમનો ન્યાય અમે અપાવીને જ રહીશું. આ રીતના ચોખ્ખી ચોખ્ખી ચેતવણી આપી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારા દોસ્ત શૈલેષ બિલ. આપણે instagram આઈડી પણ ચાલુ કરી છે, એને પણ જરૂરથી તમે જઈને ફોલો કરી શકો છો. જય હિન્દ.